સુરતમાં હવે યુક્રેન અને રશિયા યુદ્ધની અસર જોવા મળી રહી હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં આવેલા નાયરાના પેટ્રોલ પંપો પર ઠેર ઠેર ડીઝલ નથીના પાટિયા લાગતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં હવે પેટ્રોલના પણ પાટિયા લાગે તો નવાઈ નહીં. રશિયા અને યુક્રેન વચ્ચે મહિનાઓથી યુદ્ધ ચાલી રહ્યું છે અને બંને દેશ એકબીજા સામે નમતું જોખવા માંગતા નથી. ત્યારે હવે યુક્રેન અને રશિયા યુદ્ધની અસર વિશ્વભરમાં સાથે ભારતમાં પણ જોવા મળી રહી છે. ભારતમાં પણ પેટ્રોલ અને ડીઝલની અછત વર્તાવાનું શરૂ થવા પામ્યું છે, જેમાં સુરતના અલગ અલગ વિસ્તારોમાં આવેલા નાયરાના પેટ્રોલ પંપ પર ડીઝલ નથીના પાટિયા લાગતા જ વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. ડીઝલની સપ્લાય ન મળતા પેટ્રોલ પંપ પર પાટિયા મારવાની નોબત આવવા પામી છે. અહીંયા G 24 News channel દ્વારા ખાસ જણાવવાનું કે 2-5 દિવસ પહેલાં પણ આવી અફવા ઉડી હતી, જે હવે ધીરે ધીરે સાચી પડતી હોય ત્યાં લાગી રહ્યું છે, કારણ કે આ બધા પેટ્રોલ પંપ પર ડીઝલ નહીં મળવાને કારણે હાલ પાટિયા મારવા નોબત આવી છે. ત્યારે આગામી સમયમાં કદાચ પેટ્રોલ નથીના પણ બોર્ડ લાગે તો નવાઈ નહીં. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.